નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કલાનગરી વડોદરામાં કલાકેન્દ્ર દ્વારા મનાવવામાં આવ્યો વિશ્વ નૃત્ય દિવસ. કલાનગરી વડોદરામાં શ્રી કલાકેન્દ્ર દ્વારા મનાવવામાં આવ્યો વિશ્વ નૃત્ય દિવસ. પ્રાપ્ત વિગતો અનુસાર વિશ્વ નૃત્ય દિવસે ગણેશ વંદના થકી ભરતનાટ્યમ શૈલી નૃત્ય કર્યું. શ્રી કલાકેન્દ્ર દ્વારા દિવ્યાંગોનો ડાન્સ થેરાપી દ્વારા માનસિક વિકાસ કરવામાં આવે છે. 500 દિવ્યાંગોને ડાન્સ થેરેપી દ્વારા શારીરિક, માનસિક સ્વસ્થ કરેલ છે. મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉત્તરાર્ધ ફેસ્ટિવલમાં ગણેશ વંદના કરી દિવ્યાંગોએ ગુજરાતનું ગૌરવ વધાર્યું હતું.
સૌથી પહેલાં તો નમસ્કાર અને બધાને જ આ નૃત્ય દિવસે ખૂબ જ શુભકામના. હવે કહેવાય ને કે ભરતનાટ્યમ દ્વારા જ કેમ, તો સૌથી પહેલાં એ કહું કે હું પોતે ભરતનાટ્યમ ક્લાસિકલ ડાન્સર છું અને ભરતનાટ્યમની ટેકનિકથી હું ખૂબ જ ખુશ છું, ખૂબ જ સેટિસ્ફાઈડ છું. એટલા માટે થઈને હું આ મારા દિવ્યાંગ બાળકોને અને મારા જે બીજા ક્લાસના છોકરાઓ છે એ બધાને એક સાથે બેસાડીને એમને નૃત્યની વિશેષતા સમજાવું છું. એની ટેકનિકનું જે ઇમ્પોર્ટન્સ છે કે અમારા જે ભરતનાટ્યમ ડાન્સ સ્ટાઇલની અંદર જે આપણે પગના સ્ટેમ્પિંગથી એક્યુપ્રેશર પોઈન્ટ જે આપણે કહીએ ને પગના તળિયેથી એ સ્ટેમ્પ થાય છે, એનાથી આપણા બધા સર્વાંગી વિકાસ એટલે આપણે એક્ટિવેટ થાય છે આપણા જે પોઈન્ટ્સ છે, જ્ઞાનતંતુઓ એ. અને અમારી જે પોઝિશન છે અરમંડી, એ પણ બે ભાગમાં વહેંચાયેલી છે. એક તો નીચે કહેવાય ને કે અરમંડી હાફ સિટિંગ અને અડધું આપણું જે સ્પાઇનલ કોર્ડ છે આપણી એ એકદમ ઇરેક્ટ થાય છે, એટલે જેનાથી જ્ઞાનતંતુઓનો સારું કાર્ય થાય છે, સારું એક્ટિવેટ થાય છે. અને તેવી જ રીતના જે મુદ્રાઓ છે અમારી, તો એક એક મુદ્રા જ્યારે બધી ભેગી થાય છે ત્યારે ઉર્જા એમાંથી એક પ્રદીપ્ત થાય છે. એટલે ઉર્જાનું ખૂબ જ આમાં અને જે આ ટેકનિક છે બધાનું સમન્વયથી એક મેડિટેશનનો આભાસ થાય છે અને એમાં જે મજા આવે છે અને એના દ્વારા જે સર્વાંગી વિકાસ મારા આ જે દિવ્યાંગ બાળકોને પણ ઉપયોગી થાય છે, સાથે સાથે જે મારા નોર્મલ છોકરાઓ સાથે, તો એની ખૂબ જ મજા છે, એની ખૂબ જ આનંદ છે. અને હું ભગવાનનો ખૂબ જ, આદિદેવ શંકર ભગવાનનો ખૂબ જ આભાર માનું છું કે તમારા થકી આ જે નૃત્ય, તાંડવ નૃત્યની જે તમે રચના કરી છે અને એની હું એક આ કહેવાય ને કે એમની ભક્ત છું. અને મારા પિતાશ્રીનો આભાર માનું છું જેમને મને એ જમાનામાં ક્લાસિકલ નૃત્ય માટે પ્રેરિત કરી કે જે જમાનામાં નૃત્યની કોઈ વેલ્યુ નથી. તો આ બસ એમનો અને મારા ગુરુજનોનો, ડૉક્ટર પારુલ શાહનો પણ હું આભાર માનું છું.